મુંહિંજો નાલો રશીદ અલી મોહમ્મદ સુમરા आहे।
શું બનાવ બન્યો છે?
બનાવમાં ई ई બન્યો आहे, અસાં અસાંજે ઘરે કમ કરે ईंदा हुआसीं, ऐं ॿाहिरां उभो हुउसि ने मुंहिंजो भाउ, भाउ जी घरवारी, भाउ जी साली ने भाउ जी साली जी ॿ छोकिरियूं આવી, લકડીયું ને છુરી તલવાર માણે હથિયાર ખણીને આયા અસાં મથે ને અસાં મથે જાનલેવા હુમલો કર્યો आहे, બરાબર। इन में मुंहिंजी ઘરવેરી આॾો હથ ॾिने, મુંહિંજી ઘરવેરી खे હથ में તલવાર વધે, મથે में થોડીક તલવાર जा ઘા લॻાઈ, પટ પગ में ने છાતી વેળો તલવાર जा ઘા મારે हैं, બરાબર। હાણે हिन में મુંહિંજો છોકરો જરાક इनखे बि જરાક ઘા લॻો, ભઈ નિકરી વિયો, ॾાઢો ભॼी વિયો। બાકી હાણે ई રિસણ હથ में તલવાર ખણીને મારે લાइ આયા હુઆ અસાંखे, બરાબર। હાણે इन खे જલ્દી में કાર્ય જલ્દી में જલ્દી કાર્યવાહી इन મથે કરે વञी, બરાબર। અસાંखे જાનથી મારી વઞણ जी ધમકી આહિનિ, અઞા પણ રાતિ जो અસાંજો कीअं પણ નક્કી ન आहे, पर રાતિ जो અસાં અસાં મથે જાનલેવા હુમલો થઈ સઘે થો। અસાં અગાઉ અઠ ॾींहं पहिलां इन મથે અરજી ન વિझेली आहे। મૂંખે इन जी ઘરવેરી ને इन जो ઘરવાળો ॿ ॼणा માર્યો हुयो મૂંખે, ને આઉં પોइ जनरल हॉस्पिटल में દાખલ થયો હુઅસि। पंहिंजी અરજી આઉં ॾिनेली आहे हिन में पुलिस स्टेशन में, पुलिस वारे खे फ़ोन कयासीं, पुलिस वारा तॾहिं पुॼी आया आहिनि असां वटि, असांजी कंप्लेन गिनी करो आयो, असां निवेदन ॾेई ॾिना आहियूं। અસાંखे एस पी સાહેબ खे हिकिड़ी रिक्वेस्ट आहे त जल्दी में जल्दी इन खे अरेस्ट कयो, ने जल्दी में जल्दी इन खे सज़ा मिले। ने અસાંखे ડર લॻે थी त અસાં અસાંજે ઘરે વઞૂં था ने અસાંखे કદાચ રસ્તે में કદાચ જાનથી મારી વિझे, इन जी જવાબદારી કેરु કંદો? જલ્દી में જલ્દી એસ પી સાહેબ इन खे अरेस्ट કયો ને જલ્દી में જલ્દી इन खे जेल में વિझો। અસાંજી ઈ જ हिकिड़ी વિનંતી आहे।
રસીદ અલી મોહમ્મદ સુમરા. આઠ દી પહેલા મારે ઘરવાળાને માર્યું હતું, મારા દેવરાની, મારા દેરે ને એની સાલીએ, એની બે છોરીઓએ. આઠ દી પહેલા મેં એડમિટ થયા હતા અહીંયા કને, ત્યાં સાહેબને મેં કમ્પ્લેન કરાવી હતી. પછી સાહેબે કીધું કે એના સમાધાન કીધું, તમે હાલ્યા જાઓ હું કને, તમને કોઈ નુકસાન. પછી હું ગઈ નહીં. હું આઠ દિવસ મારી મમ્મીના ઘરે હતી. હું આઠ દિવસ ત્યાં આજે મારા ઘરે ગઈ. હું આજે મારા ઘરે મારો કામ ચાલુ છે ત્યાં કને ગઈ, ત્યાં એ લોકો ઉશ્કેરી કરીને મને મારવા આવ્યા છે. ત્યાં કને તલવાર તલવાર પર માથા પર મારવા જતો હતો મારા દિયર, ને મેં હાથ મારા માથા પર બચાવી, હાથ રાખ્યો તો મારા હાથ પર માર્યું છે, ઘા છાતી પર માર્યું છે ને મારા પગ ઉપર માર્યું છે. સાહેબ, હું નિવેદન કરું છું પોલીસને ને બધાને કે મારે બચાવી લો મને. આ લોકો મારે અહીંયા હોસ્પિટલમાં પહોંચી આવ્યા છે મને મારવા સારું, મારા ઘરવાળાને ધમકી આપે છે. મારો એકને એક દીકરો છે સાહેબ, મને મારી નાખશે. હું અપીલ કરું છું બધાને, મને બચાવી લ્યો સાહેબ, મને મારી નાખશે, મને ધમકી આપે છે. આ જુઓ, આઠ દી પહેલા હું સાહેબને કીધું હતું કે મને બચાવી લ્યો, મારા ઘરવાળાને આમ કરે છે, મારા મને ધમકીઓ આપે છે. ને આજે હું ગઈ, હું અમારા ફરિયાવાળા પહોંચી આવ્યા, બધા શેરીમાં બધાને સામે મને માર્યું છે સાહેબ. હવે એ લોકો એ મારે કહે છે મકાનમાં કહે છે મકાન તું ખાલી કરીને હાલી જતો, હાલી ગઈ હું મારા મમ્મીના ઘરે રહું છું સાહેબ, અહીંયા નથી હું. છતાં પણ આ લોકો ઉશ્કેલી આઠ દિવસ ત્યાં કેસ કર્યો તો મારા ઘરવાળાને માર્યું હતું. એની બાયડી અને એને ત્રણ જણા થઈને ચોથી એની ત્રણ બે એને ત્રીજી સાલી બે એની છોરીઓ ને આજે એ લોકો ઉચકાવી ગયા. મારા ઘરે ગઈ હતી હું, બાજુવાળા મારા ઘર મકાનનું કામ ચાલુ છે ત્યાં કઈ લોકો ઉચકાવી ગયા, હું ત્યાં કને આવ્યા છે.
ખુલ્લી તલવાર લઈને અમને મારવા આવ્યો.
મારો દેવર હતો, એની મારી દેવરાની મુસ્તા મુસ્તાક અલી મામદ સુમરા મારા દેવર, એની ઘરવાળી કરીમા, એની સાલી હાજા, એની છોકરી મેમ મિનાજ, એક મારિયા. એ લોકો બધા મને મારા ખુલ્લી તલવાર છે. હું મારો હાથ મારા ઘરવાળો અંદર ભાગી ગયો, એને કે તું મારી નાખીશ તને, તારા ઘરવાળીને બહાર કાઢ, તારી ઘરવાળીને પતાવી નાખીશ. તો મેં હું ઊભી હતી હું આ કને.